મિત્રો, તમે સમાજમાં, સંસ્થામાં, પોલિટિક્સમાં તમે જ કામ કરો છો, દોડાદોડ તમે કરો, પૈસા તમારા ખર્ચો, અને જે દિવસ સભા ભરાય ને એ દિવસ આપણે ક્યાં હોઈએ છીએ? નીચે હોઈએ છીએ. શાંતિ રાખો, શાંતિ રાખો એમ કરીએ, હે ને? આપણે સ્ટેજ ઉપર નથી હોતા, કેમ કે ભાષણ કરતા નથી ફાવતું. બાકી આપણે હોશિયાર જ છીએ. કોઈ વ્યક્તિ ભાષણ કરતો હોય ને તો આપણને એમ થઈ જાય કે હું પણ ઊભો થઈ જાઉં, આના કરતાં તો મારા વધારે નોલેજ છે, ભાષણ કરું. આખી રાત ગોખીને આવ્યો હોય ને છતાં પણ, અને માઇકની બાજુમાં બેઠા હોય છતાં પણ ઊભા થવું, સ્ટેજ સુધી જવું પોસિબલ નથી બનતું. દુનિયામાં લાખો માણસની જિંદગી, તમે જ્યાં બેઠા છો અને જ્યાં માઇક છે એ વચ્ચેનું 2-3 મીટરનું અંતર કાપતા બધાની જિંદગી પૂરી થઈ જાય છે. અને જેને આટલું અંતર કાપ્યું એ માણસ પ્રમુખ બની જશે, મિનિસ્ટર બની જશે, ખૂબ આગળ વધી જશે. એટલે મિત્રો, ભાષણ કરવું ખૂબ જરૂરી છે. અમારે ત્યાં જે કોર્સ ચાલે છે Siddharth Speakers Academy માં, એ ફક્ત 2 દિવસમાં તમે તૈયાર થઈ જશો. આ ટ્રેનિંગ છે ને અમે 37 વર્ષથી ચલાવીએ છીએ અને હજારો ભાઈ બહેનો તૈયાર થયા છે અને બધા ટોપ ઉપર છે. જો તમારે તૈયાર થવું હોય તો તરત જ રજીસ્ટ્રેશન કરાવો. અમારો મોબાઈલ છે 92270 92274. ફોન કરો અને પૂરી માહિતી લઈ લો અને ખૂબ તૈયાર થઈ જાઓ અને ખૂબ સમાજની સેવા કરો એવી આશા રાખીએ છીએ. સાથીઓ, આજે આપણે સમજી લઈએ કે આપણે આખી રાત ગોખી નાખી હોય અને સવારે સ્ટેજ ઉપર જઈએ તો ભાષણ કેમ નથી થતું, આપણે ભાષણ કેમ નથી કરતા, આપણે શા માટે ડરીએ છીએ? આખો ટાઉન હોલ ખાલી પડ્યો હોય, સાંજે 4 વાગ્યાનું ફંક્શન હોય, 3:30 વાગે બધા એન્ટ્રી મારે, પણ જો સ્ટેજ ઉપર આ માઇકને, એટલે કે આ રાક્ષસને, એટલે કે આને આપણે ભૂત સમજીએ છીએ, આ ભૂતને જોઈએ છે ને તો આગળ બેસવાની કોઈ હિંમત જ નથી કરતું. હોલ જે છે ને પાછળથી ભરાતો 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 આવે. આપણે કેમ આગળ નથી બેસતા અથવા સ્ટેજ ઉપર નથી બેસતા? કેમ કે એક જાતનો ડર લાગે છે કે હું માઇક ઉપર આવીશ, બોલીશ, લોકોને ગમશે નહીં ગમે, મારી મસ્કરી કરશે તો, મારા ઉપર હસશે તો, એવા ડરના કારણે આપણે ખૂબ હોશિયાર હોવા છતાં પણ ભાષણ કરવા માટે ઊભા થતા જ નથી, હિંમત કરતા જ નથી. અમે જે ટ્રેનિંગ આપી રહ્યા છે શ્રેષ્ઠ વક્તા બનોની, એ સ્પેશિયલી સ્ટેજ ઉપર આવીને માઇક ઉપર બોલવાની ટ્રેનિંગ છે. આ ટ્રેનિંગ 2 દિવસની જ છે, શનિવાર અને રવિવાર. શનિવારે સવારે 9:30 વાગ્યાથી પ્રોગ્રામ ચાલુ થાય ટ્રેનિંગ, સાંજે 5 વાગે ખતમ. એવા 2 દિવસ શનિ અને રવિ તમે ટ્રેનિંગ લઈ લો એટલે તમે ગેરંટીથી જોયા વગર 2-4 કલાક ભાષણ કરતા થઈ જાઓ, હે ને?
કોઈ પણ સભામાં બેઠા હોય, ઓચિંતું તમારું નામ બોલાય કે ભાઈ બે શબ્દ કહેશે, તો એ તમે ઊભા થઈને બોલવા માંડશો એવી ટ્રેનિંગ છે. જલ્દી રજીસ્ટ્રેશન કરાવી લો અને આ શનિવારે અને રવિવારે જે ટ્રેનિંગ છે, જોઈન થઈ જાઓ. આભાર.